બળાત્કારના કેસમાં આજીવન કારાવાસ ભોગવી રહેલા આસારામને ગુજરાત હાઈકોર્ટે 6 મહિનાના વચગાળાના જામીન આપ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં આસારામની જામીન અરજી પર સુનાવણી દરમિયાન સરકાર અને પીડિતો પક્ષના વકીલોએ તેમની દલીલો રજૂ કરી હતી. જે બાદ કોર્ટે આસારામની જામીન અરજી મંજૂર કરી. ગુજરાત હાઈકોર્ટે બળાત્કારના કેસમાં જેલમાં રહેલા આસારામને 6 મહિનાના જામીન અરજી મંજૂર કરી છે. જોધપુરના કોર્ટે નિર્ણયના આધારે આસારામે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. અરજી પર સુનાવણી કરતા ગુજરાત હાઈકોર્ટે આસારામને જામીન આપ્યા હતા. ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ આસારામ ફરી એક વખત જેલમાંથી બહાર આવી શકશે. કોર્ટ આસારામની ખરાબ તબિયતના ગ્રાઉન્ડ પર કોર્ટે આ જામીન ગ્રાહ્ય રાખ્યા છે. કોર્ટે આસારામને 6 મહિના માટે જામીન આપ્યા છે. ગુજરાતમાં હાઈકોર્ટે આસારામના પક્ષ તરફથી જણાવ્યું હતું કે જોધપુર કોર્ટે આસારામને 6 મહિના માટે જામીન આપ્યા હતા. તેઓ હૃદયની બીમારીથી પીડાય છે. આસારામ 86 વર્ષનો છે અને તેને તબીબી સારવારનો અધિકાર છે. જો અપીલની સુનાવણી 6 મહિનામાં પૂર્ણ નહીં થાય તો તેઓ ફરીથી જામીન માટે અરજી કરી શકશે. ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું હતું કે જોધપુર હાઈકોર્ટે આસારામની તબીબી સ્થિતિના કારણે આસારામને જામીન આપ્યા હતા. આથી જ ગુજરાતમાં હાઈકોર્ટ પણ તેનાથી અલગ અલગ અપનાવી શકે છે. જો રાજસ્થાન સરકાર આ જામીનને પડકારે છે તો ગુજરાત સરકાર પણ તેમ કરી શકશે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.